આપણે સૌ પ્રથમ કોઈ પણ કાર્યની શરૂઆત ગણપતિ દાદાના સ્થાપનથી કરીએ છીએ. તો આપણે ગણપતિ દાદાનો એક મંત્ર બોલીએ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભમ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ઓમ શાંતિ, ઓમ શાંતિ, ઓમ શાંતિ, ઓમ શાંતિ. ચાલો, હવે આપણે ગણપતિ દાદાને આપણે સ્થાપન કર્યું છે અહીંયા, તો એની આરતી તો કરવી પડશે ને? ચાલો આપણે આરતી કરવા. તો આજે આપણે આયુષીબેનનો જન્મદિવસ છે, તો આપણે એને જ બોલાવીએ કે તેઓ આરતી કરવા અહીં પધારે. આયુષીબેન મકવાણા, આવો. શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્ય ધન સંપદમ શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમોસ્તુતે, દીપજ્યોતિ નમોસ્તુતે, દીપજ્યોતિ નમોસ્તુતે. ગણેશ દેવા, ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા. માતા સતી પાર્વતી પિતા મહાદેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા. દયાવંત ચાર ભુજાધારી, એક દંત દયાવંત ચાર ભુજાધારી. મસ્તક સખી સવારી. ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા.
ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા. માતા જાકી પાર્વતી પિતા મહાદેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. પાર્વતી પિતા મહાદેવા. પાન ચડે ફૂલ ચડે ઓર ચડે મેવા. ભોગ લગે સંત કરે સેવા. જય ગણેશ જય ગણેશ દેવા, જય પાર્વતી પિતા મહાદેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. વા માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. અરે વાહ, સરસ. ગણપતિ દાદા છે તેના પિતાનું નામ શંકર ભગવાન છે અને માતાનું નામ પાર્વતીજી છે. પછી ગણપતિ દાદા બે ભાઈઓ છે, કાર્તિકેય અને ગણપતિ. ગણપતિ દાદાનું વાહન ઉંદર છે અને કાર્તિકેયનું વાહન મોર છે. ગણપતિ દાદાના લગ્ન રિદ્ધિ અને સિદ્ધિ તેની સાથે થાય છે. હવે રિદ્ધિ સિદ્ધિ સાથે લગ્ન થાય પછી એને બે પુત્ર થાય છે, એક ક્ષમ્ય એકવાર ગણપતિ દાદા અને કાર્તિકેય એ બે વચ્ચે હરીફાઈ થઈ કે કોણ જલ્દી જલ્દી ચાર ધામની યાત્રા કરીને વહેલા વહેલા માતા પિતા પાસે આવી જાય એમ. તો ગણપતિ દાદાને તો પેટ મોટું હતું, સૂંઢ લાંબી હતી, એટલે કાર્તિકેય ભગવાનને એમ થયું કે ગણપતિ દાદા તો પહોંચી શકશે નહીં, હું જ એની પહેલાં આવતો રહીશ. એટલે કાર્તિકેય ભગવાન છે ને એ મોર ઉપર બેસીને ચાર ધામની યાત્રા કરવા નીકળી ગયા. ગોકુલ, મથુરા, ઋષિકેશ, વનરાવન, કાશી, અયોધ્યા, જગન્નાથપુરી એમ ચારેય ધામની યાત્રા કરીને એ તો આવે છે. અને ગણપતિ દાદાએ શું કર્યું? ગણપતિ દાદાનું પેટ મોટું હતું ને અને સૂંઢ હતી, એટલે એ જલ્દી એ ચાલી શકે નહીં. એટલે ગણપતિ દાદાએ તેના માતા પિતા શંકર ભગવાન અને પાર્વતીમાં એ બેયને બેસાડ્યા અને એની ફરતે ચાર પ્રદક્ષિણા કરી લીધી. માતા પિતાની ફરતે ચાર પ્રદક્ષિણા કરી એટલે ગણપતિ ભગવાન હતી એની તીર્થયાત્રા પૂરી થઈ ગઈ. અને જ્યારે કાર્તિકેય ભગવાન આવ્યા ને તો વિચારે છે કે લે, આ ગણપતિ દાદા તો મારી પહેલાં પહોંચી ગયા, એ તો કાંઈ જાત્રા કરવા ગયા નહીં હોય, એટલે કે હું બધાથી પહેલો આવી ગયો. એટલે કાર્તિકેય ભગવાન પૂછે છે કે તમે તો જાત્રા કરવા ગયા નથી લાગતા ભાઈ? તો કે ના ના, એ કે માતા અને પિતા આપણા દેવ છે, એ આપણા ભગવાન છે, તો એની સેવા કરીએ, આપણા મા બાપને સાચવીએ, આપણે એની સામે કોઈ દી જૂઠું ન બોલીએ, આપણા માતા પિતાની આજ્ઞાનું પાલન કરીએ અને એ માતા પિતાને આપણે સાચવીએ ને એ જ સાચી તીર્થયાત્રા છે, એવું એને ગણપતિ દાદાએ કીધું. એટલે કે માતૃદેવો ભવ અને પિતૃદેવો ભવ.